પકડજો સેલબેન, કહીલો પકડો.
મને બીક લાગે લે.
હાલો, કેમેરા પકડે. સેલબેન હે ને હાવ રેમતું જ કરે.
એમ તો નહીં, આ કોડી ને.
એમ થાલી કરી દાળ.
કેટલા વી હું થાય ખબર પડી.
આ સીતલ. લે, આમ તો આ પેટી લાય, પેટી લાય, પેટી લાય.
થોડો
આમ રાખ. પકડે. ફેમિલી બધાની જય માતા, જય દ્વારકાધીશ. અને આજમાં છે ને ફેમિલી, આપણે છે ને મજા નથી હાવ, બ્લોગ બનાવવાનું મન જ નથી થતું, પણ તોય મેં છે ને સેદલબેને કીધું એટલે બ્લોગ ચાલુ કર્યો હે ભાઈ. કા સેદલબેન?
હા.
અને આજમાં
બ્લોગ જ નથી બનાવતા.
આજમાં આપણે ત્યાં
પ્રાણે પ્રાણે બ્લોગ બનાવવાનું તમને કીધું તો તમે પ્રાણે પ્રાણે બ્લોગ બનાવ્યો ને આજમાં આપણે લાવવાનું છે તરણી મૂકવાની, આપણે ક્રૈસલા પકડવાનું છે.
તો ભાઈ સેદલબેન કીધું ને એમ છે ને સેદલબેન કૃષ્ણ પકડશે, આપણે તો કઈ આવડતું નહીં. સેદલબેન શીખેલા હે કઈ, કા સેદલબેન?
હા.
કેવી રીતે પકડશે તમે?
એટલે તરણી મૂકશું, એમાં ઘાસ નાખશું.
હા, એ બધું કરશું, પણ તમને છે ને બતાવીશું વિડીયોની અંદર, તો ખાસ કરીને તો બિના રહેજો. અને ભાઈ ચેનલમાં પહેલી વખત આવે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો.
આપણે છે ને તરણીની થેલી લઈ લીધી છે ને આપણે છે ને તરણી મૂકી દઈએ ખીકામાં. મારી પાસે તમને જીલું બતાવતું હશે, આપણે એમાં મૂકવાનું છે ઝાડ. ઝાડ બોલે તો તરણી આપણે મૂકી.
તો ભાઈ આપણે છે ને આપણા લોકેશન ઉપર પગી ગયા. સેદલબેન, તમે શું કાઢ્યું?
તરણી.
તો ભાઈ સેદલબેને છે ને તરણી કાઢી. અને ભાઈ આમ જો આવડો વિશાળ ઝીલું છે. આ ઝીલામાં છે ને લાડ બધા ક્રેસલા છે, તો આપણે એમાં મેકવાનું છે તરણી. કા સેદલબેન, મેકવી ને? તો ચાલો ફટાફટ આ જાળ મેકી દઈએ.
તો તરણી મુકાઈ જાય, કેટલી મચ્છી આવે એ તમને બધાને બતાવવાનું છે.
પાણી બહુ ઊંડું છે અહીંયા.
ઊંડું તો હોય જ તી ને.
દસ મચ્છી આવે.
કસલા આવશે કસલા. એમ બનાવી રહેલો, આમાં કેટલા કસલા આવશે એ તમને બધાને બતાવશું.
આપણે છે ને કાઢીને બટકા કરીને આપણે છે ને તરણીમાં ઘૂસડવાના છે. હાલો આપણે ઘૂસવાડી દઈએ.
અને ભાઈ આમ જો આ છે ને ઘૂસવાડ છે કે આને ખાવા આવશે, કા સેદલબેન?
હા.
તો ફેમિલી આપણે એક બટકું તો ઘૂસવાડી દીધું. સેલબેન કાઢી લો, આ ફેલ ગયું. સેલબેન છે ને ઘૂસવાડતા નથી.
આવડે છે,
આમ નથી ઘૂસવાડવાનું, નીચે ઘૂસવાડવાનું છે, હેઠે કઈ ઉપર કઈ પણ એમને ઉપર કઈ લાવી દા કે હેઠે આવશે?
એટલે આમ આમ આમ.
હા, તો એ હેઠે ઘૂસવાડો, હાલો.
આમ.
હા, હેઠે એટલે હજી હેઠે હોય ને તો હાલે. તો હાલો ફેમિલી, આ રીતનું કામ છે તો પતાવી દઈએ. તો ભાઈ હવે છે ને સેજલબેન એક્સપર્ટ કારીગર બની ગયા. મેં કીધું ને એમ તળિયે હવે ઘૂસવાડી નાખીએ. અને આમાં છે ને માંસ છે. હાલ્યો સેલબેન, આમાં લઈ લો. તો આ ભાઈ આમાંથી લઈ લીધી. આ છે ભાઈ સુકલ કાઢી. આ સેજલબેન, આને ખાવા આવશે એટલે આપણે ઝાડ મૂક્યું ને ભાઈ એમાં ફસાઈ જાય કે એટલે તમને છે ને ભાઈ ક્રેશલા જોવા મળશે.
હા.
તો હવે આપણું કામ છે ને મસ્ત મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે છે ને આપણે બહાર નીકળી જઈએ. તો સેજલ, હવે આપણે કેટલી વાર પછી જવાનું છે ઝાડ?
કલાક અડધી કલાક પછી.
તો ભાઈ કલાક અડધી કલાકમાં જોવું તો કઈ લાવી દે.
હા.
તો ભાઈ સેજલબેન કીધું એમ કલાક અડધી કલાકમાં જોવું ને તો કઈ લાવી જાય. ચાલો બિના રહેજો કા. તો ભાઈ આપણે છે ને ઘરેથી વી આવ્યા છીએ અને ઘરેથી આ શું લાવ્યો સેજલબેન આપણે?
પેટી.
આ શું લેવા લાવ્યું? ઊભા રહો.
હું લેવા લાવ્યો એમ?
હા.
કૃષ્ણ ને આમાં શાક નાખવાનું એટલે.
તો ભાઈ આ છે ને ખોખું છે, આમાં આપણે શાક નાખવાનું છે કરસલાને એવું. ચાલો બિનારો કા છે બેન?
હા.
અને આપણે શું ને ઝાડ જોવાનો સમય થઈ ગયો છે હવે. તો ભાઈ આપણું ઝાડ મેકલું ને પોગી જાય. અમારે સેજલબેન ઉંચકાવે છે તો.
કઈ નથી.
કઈ નથી ને. તો ભાઈ અમારે સેજલબેન જોવે આ રીતનું. અને આમ તો કઈ લો ભાઈ ભાઈ તો આ શીતલ લે, આમ તો આ પેટી લાય, પેટી લાય, પેટી લાય.
દોડો શીતલબેન, દોડો. એકલી એકલી એકલી.
ભાઈ આમ તો આમ રાખો, પકડે.
હા ભાઈ સાહેબ.
હાલ્યો સેલબેન, કેમેરા પકડો. હાલ્યો શીતલબેન, કેમેરા પકડો. તો ભાઈ જો આમાં શીતલબેન કેમેરા પકડેલા.
કેટલી જતી ને ગયા હતા.
હા, તો ભાઈ આમ તો આપણે છે ને પકડ્યો હતી ને સેલબેન પાસે તો વયો હતો.
હમ હમ.
ચાલો બિના આવો કેમેરા. શીતલબેન પેટી લઈ લીધી. તો ભાઈ શીતલબેન છે ને પેટી લઈ લીધી.
બરાબર.
મસ્ત મજાની જો કસલો આવી ગયો કા સેલબેન?
હા.
તો ચાલો બિના તો આ રીતના કસલા પકડવાના છે આપણે. જોઈને ભાઈ તમે કેમ કસલો આવે. સેલબેન હેરખું ઘૂસવાડી ગયો. તો ભાઈ અહીંયા છે ને કસલો નહીં પણ બીજું કંઈક માછલું શું આવ્યું?
ગોવિંદરાવ.
ગોંદરો. ભાઈ અમારા ભાષામાં ગોંદરો કે કેવો છે હું તમને બતાવું. તો આવો કંઈક છે ગોંદરો મસ્ત મજાનો. ચાલો ચાલો ભાઈ, તો આગળ જોઈએ કે કસલો આવે એટલે પાછું તમને બતાવી. આપણું ઝાડ તો ઘણું બધું લાંબુ છે. ને કંઈક માછલું આવી ગયું, સેલબેન પકડે છે.
કોકરવું છે.
શું છે?
કોકરવું.
તો ભાઈ કોકરવું આવી ગયું. બોલો, કોકરવું ન આવે આમાં, પણ હું તમને છે ને કાઢીને પછી તમને બતાવી. આ રીતનું કાઢે કે ઘૂસવાઈ ગયેલું ભાઈ આમાં. જો
કાંટા લગન બીક લાગે આમાં.
એનો મોટો બહાર આવી ગયો. પકડજે સેલબેન, કઈ લો પકડો.
મને બીક લાગે લે.
હાલા કેમેરા પકડે. તો ભાઈ જો સેલબેન કેમેરા પકડો, ફોકસ કરો બધું.
એ મને બીક લાગે.
તો ભાઈ આમ જો મસ્ત મજાના ભાઈ લીંગા ભાંગી નાખ્યા.
લીંગા ના પડી ભાઈ.
જો ફેમિલી આ રીતના ભાઈ કરી પેટીમાં નાખી દઈએ આપણે. ચાલો ભાઈ હવે સેજલબેન પાસે. સેજલબેન તો ફેમિલી આપણે એમ લાગે કઈ પકડી લે, પણ સેજલબેન તો બીકણા છે. એને તો વળી એક કહેલું પકડાણું નહીં, આપણે જ પકડો બેટા. કા શીતલબેન?
હા.
બીકણ. ચાલો તો પાછા જોતા જઈએ, બે કરસલા તો આવી જાય. બે આવી જાય.
થોડી
હાલો કેમેરા પકડો. જો કંઈક બોલો તો ખરા સેજલબેન.
કૃષ્ણ આવી જશે આપણે તો ત્રણ. ઈ તો કૃષ્ણ કાઢ, મને તો બીક લાગે એટલે હું તો કાઢતી ને કૃષ્ણ.
સેદલબેન હાવ બીકણિયા છે, હાવ બીકણ.
બીક તો લાગે તે ને, કહડી જાય તો ઈ. લોહી કાઢ નાખ, આંગળી કાપી લઈ. હા, સામજી બેન તો બીક જ ન લાગે.
ચાલો ફેમિલી, આમ જો આવું કંઈક કરસલો હે. મોટો તો નથી પણ નાનો હે, કાંઈ વાંધો નહીં. લાવો હવે સેજલબેન પાસે ઝાડ જોહે, ખાલી એને જોવાનું, કોઈ કાઢવાનું તો કાંઈ નહીં.
લોહી
બોલો, કાઢવાનું મારે ભાઈ. ચાલો મેં કીધું ભાઈ, અત્યારે છે ને તરણી જોવા જઈએ છે પરફેક્ટ. એકવાર જોઈએ તો કેટલું શાક આવ્યું તમને બતાવું. ભાઈ ભાઈ, આમ તો કરસલા હે, પણ હાથમાં નથી આવતા ભાઈ. તો આ બે મસ્ત મજાના કરસલા આવી જાય.
એક કુકર આવ્યું.
અને ભાઈ કોકરું કહેતા ને એ તો આવડો છે.
ગોઈન્દ્રો છે.
કેવું ભાઈ નેક્સ્ટ લેવલ એ તો ભાઈ જોવો તમે. અને ગોઈન્દ્રો બતાવો. આ છે ગોઈન્દ્રો અને આ છે મસ્ત મજા નાનો કરસલો કા.
હા.
અને તમને બીક કેમ લાગે એટલી બધી?
બીક લાગે છે ને, કઈ કરડી જોઈએ તો.
શીતલબેન, તમને લાગે બીક?
હા, મોટી હોય ને તો બહુ બીક લાગે.
તમે મોટી કહેલી હોય ને તો કરડી જાય એટલે મારે જ કાઢવી પડે.
પાણી હોય ને એટલે મને બીક લાગે. કોરી પીડી હોય ને તો બીક લાગે.
ચાલો ભાઈ, એટલું શાક આવ્યું. હવે આપણે કેવા ધોવાનું પાછું?
એ પાછું એક કલાક પછી.
તો એક કલાક પછી પાછા આવીશું ને એટલે પાછું શાક આવી જાય કા.
હા.
ચાલો ભાઈ, બહાર નીકળી ગયો, અમે નીકળી જાય જિલ્લામાંથી. પણ સેજલબેન ને શીતલબેન હાલ આવે.
હાલો
ચાલો ભાઈ, પછી છે ને હવે આપણે ઘડી ખમીને જોવા આવીશું કલાક પછી, પછી પાછા આપણે મળીએ. ચાલો બિના રહેજો. અને આપણું ઝાડ છે ને ભાઈ, આમાં જ મેકેલા, તમને તરણા દેખાતા છે, જવું દેખાય એવું. ફાઇનલી ફેમિલી, અત્યારે છે ને આપણે બીજી વાર ઝાડ જોવા જઈએ છીએ અને કંઈક લાટ શાક આવશે ને તો ભાઈ આપણે રહેવા દેવું, બાકી નકર પાછું ઝાડ ઉપાડીને ઘરે આવી આવીશું. તો ખાસ કરીને વીડિયો બિના રહેજો. અત્યારે છે ને બીજી વાર જોવા જઈએ, અત્યારે તો લાટ કરી છે, કેમ કે વાર ઘણી લાગી છે ને ભાઈ, એટલે ઝાડે પોગી ગયા ને અમારે શિયાળ જવો ઝાડ પકડી હું શું કર્યું હોય ભાઈ. તો ચાલો, અહીંયા તો કાંઈ હું શું કરું શિયાળ બેન, કંઈક એવું લાગે તો ભાઈ હાલો આગળ જોતા જઈએ કા.
નહીં. હા.
પણ આગળ કંઈક આવે ને તમને બતાવી ચોક્કસ. ચાલો હા જો
હા, ખોટી રા કડી રા.
જો કેમ પણ આવી ગઈ નેક્સ્ટ લેવલ. આ પેલી કરી લેવી હતી કા શેતલબેન?
હા.
આ બીજી વાર જોવા આવ્યા ને એમાં પેલી આવી, બાકી એવા તો ઘણી આવ્યું આમાં હે પેટીમાં. ચાલો ફટાફટ કાઢે શેતલબેન. એ તો મેં પકડી નકર વહી જાત કે
હા.
વહી જાત કે શીતલબેન.
હા હા.
આ શેતલબેન હાલે પકડવા?
ન હાલે, ઈકે ન હાલે.
બહુ સારું.
હાલો ભાઈ, આગળ જોઈ પાહુ કંઈક આવે એટલે પાહુ બતાવી કા શીતલબેન?
હા.
તો યાર ફેમિલી, પાછો આપણે એક બીજો મોટો જબર ક્રેશલો આવી ગયો, પકડી ગયો સેજલબેન. જો
હવે તાણી રાખી કે.
તો ભાઈ થોડીક વાર ઘડી ઝાડ રહેવા દેવું, રહેવા દેવું ને.
હા, મોટા સંખ્યા આવવા મળ્યા ભાઈ.
સેજલબેન છે ને હાવ રમતું જ કરે.
એમ તો નહીં, આ કોડી ને.
એમ થાલી કરી જાળમાં
કેટલા વી હું થાય ખબર પડી.
આ પીતળ.
તો વીંટોળી લેવાનું છે. જો, મસ્ત મજાનો ક્રેશલો છે. એમાં સેજલબેનને લાગે થોડી થોડી બીક.
હમણાં તો દરિયામાં આવ્યો નહીં કે બીક લાગે.
ચાલો ભાઈ, જો આ રીતનું કાઢવાનું હોય. શીતલબેન, તમને બીક લાગે?
માર કરતા.
મોટી કહલી હોય ને તો બહુ બીક લાગે, નાની હોય ને તો હું તરત પકડી લઉં.
આ સેજલબેન તો આમ તો કવડી કઈ લેવી દેખાડો ભાઈ તમને. આમ જો ભાઈ, કવડી ક્રેશલો આવી ગયો નેક્સ્ટ લેવલનો.
સમજો, આવડી કહલી હોય તો છૂટી તોય પકડી લઉં.
વાહ, ચાલો
વાતું થાય મારી કોડે.
ચાલો ભાઈ, થોડી આમ જો તમે, અહીંયા મોટો જબર પાછો એક ક્રેશલો આવી ગયો.
દેખી દે.
વાહ સાહેબ,
કઈ લાયા સારા કઈ રે.
વાહ સાહેબ, જો
નેક્સ્ટ લેવલ નો કૃષ્ણ છે.
બરોબર, હું કેમેરો બંધ કરું ને તાજ આવે કા.
હા,
મને ખબર જ પડી જાય કે ફ્રેશ આવે.
ચાલો ભાઈ, આને પણ કાઢ લઈ ફટાફટ. કેવો મસ્ત મજાનો હોય. સેજલબેન કાઢે, પણ એને તમને ખબર તો હે, એક કલાક છે કઈ ન નીકળે. નીકળે શીતલ?
નો નકળે કીધી, આકડી નકળી જવાનું છે.
ચાલો ભાઈ, કાઢ નાખીએ. તો ભાઈ આપણે છે ને તરણી મેકેલી હતી, એ પણ આમ જો આવડું આ જીલું દેખે ને, આ જિલ્લાનું નામ છે ભાઈ ડાકણી જિલ્લું. તો ડાકણી જીલાંમાથી આપણે કરેસલા વિગડ્યા. સેજલ શીતલ જેવો ઝાડ લઈને જાય છે ને ભાઈ, કરેસલા હું તમને બતાવું હમણાં ઘરે જઈને. તો ભાઈ આપણે છે ને મસ્ત મજાના ઘરે આવી ગયા. અને જો 5 કરેસલા મોટા છે, બાકી 2 3 બીજા નાના છે. તમે જોઈ શકો આ રીતના કંઈક કરેસલા આવી ગયેલા છે આપણે. ભાઈ કેવા કરેસલા છે એ તો જો, મસ્ત મજાના કરેસલા છે ભાઈ, કંઈ ઘટે નહીં હો મારા વાલા. ભાઈ ખાવા હોય તો કમેન્ટ કરી નાખો, કેવો મસ્ત મજાના લાગે તો છે ને ભાઈ, તાજે તાજા જીવતા હો ભાઈ. અને આ એક છે ને કોકરવું છે મસ્ત મજાનું જો. અને ભાઈ આમ જો આ છે કૃષ્ણના લીંગા, આવા કંઈક છે મસ્ત. ચાલો બન્યા રહો ભાઈ. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મજાનું કરેસલાનું શાક બની ગયું છે, તમે જોઈ શકો આ રીતનું ભાઈ આપણે કંઈક શાક બન્યું. તમારે જમવું તો આવી જાવ ભાઈ. અને આમ જો ભાઈ ઘઉંના રોટલા. ચાલો ફેમિલી, અમે તો જમી લઈએ. તો કેમ પણ ભાઈ મસ્ત મજાનું શાક છે કરેસલાનું. ફાઇનલી ફેમિલી આપણે છે ને મસ્ત મજાનું જમી લીધું. અને અચાનક છે ને ભાઈ આપણે જવું પડ્યું દવાખાને. તમને છે ને સાઈડ પર સ્ક્રીનશોટ દેખાતો હશે ફોટાનો. આપણે છે ને ભાઈ બાટલો ચડાવ્યો છે, હાવ તબિયત ખરાબ છે, તમે બ્લોગ ચાલુ કર્યું એવા જ કીધું. મન નહોતું તો વીડિયો ચાલુ કરાયો ભાઈ સેજલબેને. અને અત્યારે છે ને ભાઈ આપણે રામજીભાઈની બોટે આવ્યા છીએ. રામજીભાઈને બધા જો ઓલા રામજીભાઈ ફોનમાં જોવે છે અને આ રામજીભાઈ અમારે બેઠા છે. તો બસ તો યાર ફેમિલી, આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ગમ્યો તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પેલી વખત આવીને તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. ચાલો બાય બાય.